શહેરના રામપુરા વિસ્તારમાં અનેક રેસ્ટોરન્ટ, હોટલ, સલૂન, મની ટ્રાન્સફરની દુકાનોમાં બંગાળી ભાષામાં બેનર. રામપુરા વિસ્તાર જાણે બંગાળમાં આવ્યો હોય તેવો માહોલ. કોટ વિસ્તારના અનેક ભાગોમાં હવે બંગાળીઓની વસ્તી કૂદકે ને ભૂસકે વધી ગઈ છે. હાલ હાલત એવી થઈ ગઈ છે કે દુકાનો પર બંગાળી ભાષાના નામ પણ લખાવા લાગ્યા છે. રામપુરા કે હરિપુરા તરફનો તો મોટાભાગનો વિસ્તાર બંગાળીઓથી ઉભરાવા લાગ્યો છે. આ કારણે સ્થિતિ એવી થઈ ગઈ છે કે મકાનોના ભાવ રાતોરાત વધી ગયા. ભાડાના મકાનો તો મૂળ સુરતીઓને પણ હવે મળી રહ્યા નથી. બંગાળીઓની વધતી વસ્તીથી મૂળ સુરતીઓ પણ અ- અવાક થઈ ગયા છે. તો સ્થિતિ આવી જ રહી તો આવનારા સમયમાં મૂળ સુરતમાં અનેક પોકેટ બંગાળીઓથી ઉભરાતા થઈ જશે. સુરતમાં આવીને બંગાળીઓ સોનાના ઘરેણાં બનાવવાના કામમાં જ ઉતરતા હોય છે અને ખાસી એવી કમાણી કરીને પોતાના ઘર વસાવી લે છે. એક રૂમ કિચનનો ભાવ છ હજારથી સીધો નવથી દસ હજાર થઈ ગયો છે, જ્યારે બે રૂમ એરિયા પ્રમાણે બારથી તેર હજાર પર પહોંચ્યો છે. શહેરમાં બાંગ્લાદેશીઓની ઘૂસણખોરીની અસર કબ્રસ્તાન પર પણ પડી છે. કબ્રસ્તાન ઓછા પડી રહ્યા છે ત્યારે બાંગ્લાદેશીની વસ્તી વધતા અંતિમ વિધિ માટે પણ મુશ્કેલી વધી છે. કેમેરામેન સેનિલ નિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.